નમસ્કાર દોસ્તો, આ વિડીયોના માધ્યમથી આપ સૌને મારે એક વાત કહેવી છે કે ગઈકાલે ભાજપના ઉમેદવાર કિરીટ પટેલે એવું સ્ટેટમેન્ટ મીડિયામાં આપ્યું ને એક સભામાં ભાષણબાજી કરી રહ્યો હતો કે હું ઝેર પી જાઉં પરંતુ ક્યારે હું ખેડૂતનું ખોટું નહીં કરું, ખેડૂતનો એક પણ રૂપિયો નહીં ખાવ. આવું સ્ટેટમેન્ટ એક ભાષણબાજીમાં એમણે આપ્યું હતું. તો મારે આ વિડીયોના માધ્યમથી કિરીટ પટેલને કહેવું છે અને એમના સુધી આ વાત પહોંચાડવી છે કે કિરીટ પટેલ, તું એમ કહી રહ્યો છો કે હું એક પણ રૂપિયો ખેડૂતનો નહીં ખાવ, ઝેર પી જાય, પરંતુ છેલ્લા 10 વર્ષના તારા આ સહકારી ક્ષેત્રમાં રહી તે જુનાગઢ માર્કેટિંગ યાર્ડની વાત હોય, સહકારી મંડળીની વાત હોય, વિસાવદર તાલુકા હોય, ભેસાણ તાલુકા હોય અને જુનાગઢ ગ્રામ્યના અનેક ગામડાઓને સહકારી મંડળીમાં ધિરાણના નામે લૂંટવાનું કામ કર્યું છે. ખેડૂતોએ માત્ર ને માત્ર 2 લાખ રૂપિયાનું ધિરાણ લીધું હોય તો એમના ખાતામાંથી 10-10 લાખ રૂપિયા ઉપડી ગયા છે અને એમાં પોલીસ ફરિયાદ દાખલ થઈ છે. અને એમના નામની ગાડી તું લઈ અને આજે આખા જુનાગઢ વિસ્તારમાં ફરી રહ્યો છે અને તું એમ કહી રહ્યો છો કે હું ખેડૂતનો એક પણ રૂપિયો ના ખાવ અને ખેડૂતનો એક રૂપિયો ખાવ તો હું ઝેર પી જાઉં. તને શરમ આવી જોઈએ આવું સ્ટેટમેન્ટ આપતા પહેલા. તું એવું કહી રહ્યો છો કે હું ઝેર પી જાઉં પરંતુ ખેડૂતનો એક રૂપિયો ન ખાવ. અરે ભાઈ, તું આવો રાક્ષસ બની ગયો છો. કિરીટ પટેલ નામનો જેમ રાક્ષસનો હાહાકાર આ પંથકમાં હોય એવી રીતે આજે ખેડૂતો દુખી છે, પીડાઈ રહ્યા છે. આજે ખેડૂતો તારી અને તારી ગેંગથી ડરી રહ્યા છે. આજે આખા પંથકમાં જઈએ, વિસાવદર તાલુકો હોય, ભેસાણ તાલુકો હોય, જુનાગઢ ગ્રામ્ય વિસ્તારના દરેક ગામડાઓના ખેડૂતો એમ કહી રહ્યા છે કે કિરીટ પટેલ તો ગુંડો છે, લુખ્ખો છે, અનેક લોકોને ભરમાવી રહ્યો છે, ડરાવી રહ્યો છે. અનેક લોકો આજની તારીખમાં પણ ડરે છે અને તે ખેડૂતો સાથે અન્યાય કરવામાં શું બાકી રહ્યો છે? દોસ્તો, એમને શરમ આવવી જોઈએ. પહેલી વાત આ છે. બીજી વાત એમણે એ કરી હતી કે આમ આદમી પાર્ટીના તો સંસ્કાર સદાયને માટે વિરોધ કરવાના રહ્યા છે. અરે ભાઈ, વિરોધ એટલા માટે કરવો પડે છે કે તે ખેડૂતો સાથે અન્યાય કર્યું છે, પશુપાલકો સાથે અન્યાય કર્યું છે. 10 વર્ષના તારા સહકારી ક્ષેત્રમાં રહી અને સંગઠનમાં પ્રમુખ તરીકે આ વિસ્તારના લોકો સાથે ક્યાંક ને ક્યાંક અન્યાય કર્યો છે, તો તારો વિરોધ કરીએ એટલે તું એમ કહેશો કે તમારા સંસ્કાર નબળા છે અને આમ આદમી પાર્ટીના સંસ્કાર જ એવા છે કે વિરોધ કરે. પરંતુ જ્યારે જ્યારે ખેડૂતો સાથે અન્યાય થતો હશે, ખેત મજૂરો સાથે અન્યાય થતો હશે, પૂરતા પ્રમાણમાં આજે ખેડૂતોને ખાતર નથી મળતું, તો એમના માટે અવાજ ઉઠાવીએ એટલે શું અમે વિરોધી બની જઈએ? અને શરમ આવી જોઈએ આવું સ્ટેટમેન્ટ આપતા પહેલા. અને સાથે સાથે કિરીટ પટેલ એમ પણ ગઈકાલે એક ભાષણ આપ્યું હતું અને એક સભામાં કહી રહ્યો હતો કે હું જીતી જઈશ તો 800 દિવસનો સમય છે, 800 દિવસના સમયમાં મારે તો ધારાસભ્ય બનવું નથી, પરંતુ મારા ભાઈને, વાહ ભાઈ વાહ, મારા ભાઈ જયેશ રાદડિયાને મારે મંત્રી બનાવવો છે. એટલે શું તારા ભાઈ જયેશ રાદડિયાને મંત્રી બનાવવા માટે તું આ ચૂંટણી લડી રહ્યો છો? એ એમ નથી કહેતો કે હું ખેડૂતોનું કામ કરીશ, ખેત મજૂરોનું કામ કરીશ, પશુપાલકોનું કામ કરીશ, વેપારીનું કામ કરીશ, એવી કહેવાની એમની હિંમત નથી. બસ ભાષણબાજી કરી રહ્યો છે અને કહી રહ્યો છે કે હું જીતી જઈશ તો 800 દિવસ સુધી કોઈનું ભલું નહીં કરું, પરંતુ હું એટલા માટે જીતવા માટે આવ્યો છું કે મારે મારા ભાઈ જયેશ રાદડિયાને મંત્રી બનાવવો છે. એટલે એમણે એમનો ટેકો લીધો છે. દિલ્હી ગયો, ગૃહમંત્રી અમિત શાહને કીધું કે મને ટિકિટ આપો. ભૂપત ભાયાણીને સાઈડ કરી દીધો, હર્ષદ રીબડિયાને સાઈડ કરી દીધો, અને એ એવું માને છે કે મને ટિકિટ આપો, હું જીતી જઈશ. હું કરોડો રૂપિયા બે નંબરના કમાણા છું, મેં ખેડૂતોને લૂંટી લૂંટીને પૈસા ભેગા કર્યા છે, માર્કેટિંગ યાર્ડના નામે કૌભાંડો કર્યા છે, માર્કેટિંગ યાર્ડ અને સહકારી ક્ષેત્રમાં કોઈ યુવાનને નોકરી જોતી હોય તો 25-25 લાખ રૂપિયાના તોડ કર્યા છે. અને આ બધા પૈસા ભેગા કરી અને આ પૈસાથી હું ચૂંટણી લડીશ અને આ ચૂંટણી લડી અને હું મારા ભાઈ, મોટા ભાઈ જયેશ રાદડિયાને હું મંત્રી બનાવવા માંગુ છું. લોકોએ સમજવાની જરૂર છે. વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્ય વિધાનસભાના લોકો ચેતી જજો. આ રાક્ષસ માત્ર ને માત્ર પોતાના મોટા ભાઈ જયેશ રાદડિયાની કમિટમેન્ટ પૂરી કરવા માટે અને એમને મંત્રી પદ અપાવવા માટે જીતવા માંગે છે. એટલે આપણે આવનારી આ વિધાનસભાની પેટા ચૂંટણીમાં દોસ્તો સમજી જવું પડશે. અને બીજી વાત, ગઈકાલે એક ભૂપત ભાયાણીએ સ્ટેટમેન્ટ આપ્યું. ભૂપત ભાયાણી એમ કહી રહ્યો છે, બિચારો 2022માં ચૂંટણી લડ્યો, જીતો, લોકોએ વિશ્વાસ કર્યો, લોકો સાથે વિશ્વાસઘાત કરવાનું એમણે કામ કર્યું, પક્ષ પલટો કર્યો, ભાજપમાં ગયો. ભાજપમાં એમનું હવે કાંઈ ચાલતું નથી. ભાજપ પાસે આજીજી કરી, વિનંતી કરી, હાથ જોડી કરી, પાય પગલી કરી, બધું જ કર્યું. તેમ છતાં અત્યારે ભાજપે એમને ટિકિટ ન આપી. ટિકિટ ન આપી એટલે કેવું થાય કે બાગડ બિલ્લો હવે ત્રાડ નાખી રહ્યો છે કે કરવું હું, આમ પગાચા મારી રહ્યો છે કે મારે જવું ક્યાં. એટલે એમણે એવું સ્ટેટમેન્ટ આપ્યું કે હવે આપણે જેમને ઉમેદવાર તરીકે ભાજપે પસંદ કર્યો છે કિરીટ પટેલ નામનો વ્યક્તિ, દોસ્તો આને ગુંડો શા માટે લોકો કહી રહ્યા છે, એક વાત સમજવા જેવી છે.